સુરત શહેરમાં પાડોશીએ ટામેટા માગતા યુવકની હત્યા. ટામેટાની લડાઈમાં યુવકને મોત મળ્યું. સુરતના લસકાણા વિસ્તારનો આ બનાવ છે કે જ્યાં ટામેટા માગવાના સામાન્ય ઝઘડામાં હત્યા થઈ છે. બે પાડોશીનો ઝઘડો થયો હતો. ઝઘડાની અદાવતમાં એક પાડોશીએ બીજા પાડોશીને પાડી દીધો અને ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી નાખી હતી. પાડોશીને સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજ્યું હતું. મૃતક વિદ્યાધર પાંડવ શ્યામલાલ મજૂરી કામ કરતો હતો અને હત્યારો પણ મજૂરી કામ કરતો હોવાનું સામે આવ્યો છે. આ ઘટના અંગે સરથાણા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગામમાં બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં એક વ્યક્તિની અ, અન્ય ઓરિસ્સાના વ્યક્તિએ ઝઘડામાં અદાવત રાખી અને પેટના ભાગે તેમજ પડખાના ભાગે છરીના ઘા મારી અને ઈજા કરી મોત નિપજાવેલ. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં ખૂનનો ગુનો નોંધાયેલ હતો. માનનીય પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ અ, સરથાણા પોલીસે આ ગુનો આચરનાર આરોપીને તાત્કાલિક અ, ધરપકડ કરેલી છે અને આ ગુનાના કામે હાલ એની ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે અને ગુનાની તપાસ ચાલુ છે. અ, સમગ્ર ઘટનામાં હકીકત એવી છે કે અ, આરોપીએ અ, મોત જેનું મોત નિપજાવ્યું છે તે વિદ્યાધરા શ્યામલ નાઓને પો- પોતે જે સોસાયટીમાં રહેતા હતા ત્યાં આગળ એના મિત્ર નિરંજન ગૌરવ કરી અને એના ઘરે આરોપી કાલુચરણ ઉર્ફે કાલુ સંતોષ ગુરુ નાનો ટામેટા માગવા માટે ગયેલો અને એ દરમિયાન બારણું ખખડાવતા અને બંને વચ્ચે બોલાચાલી થયેલી, જેથી નિરંજને મરણ જનાર વિદ્યાધરાને આ બાબતે વાત કરેલી, એટલે વિદ્યાધરા એને ઠપકો આગળના દિવસે ઠપકો આપેલો અને બંને વચ્ચે મરણ જનાર અને આરોપી વચ્ચે બોલાચાલી થયેલી, જેની અદાવત રાખી અને બીજા દિવસે સાંજે લગભગ
Naresh Simran, Mahadev news, Surat.